નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે માર્ચ માસના પ્રથમ gtpl જૂનાગઢ ન્યૂઝમાં. 31 દિવસનો આ મહિનો નાણાકીય વર્ષ માટે ખૂબ જ મહત્ત્વનો હોય છે. સમગ્ર વર્ષ દરમિયાન ધંધા રોજગારમાં જે કંઈ નફાખોટ થતા હોય છે તે લેખાજોખા આ મહિનાના અંતમાં સૌ કોઈ પૂર્ણ કરતા હોય છે અને એને કારણે સરકારની તિજોરી હોય, સરકારી કચેરી હોય કે સામાન્ય વેપાર જગત હોય, માર્ચ એન્ડિંગનું ખૂબ જ મહત્ત્વ હોય છે અને એ રીતે નાણાકીય વર્ષ આ મહિનાના અંતમાં પૂર્ણ થશે. આવા વિશિષ્ટ મહિનાના પ્રારંભે જોઈએ gtpl જૂનાગઢ ન્યૂઝમાં મુખ્ય સમાચાર. મેળામાં પ્લાસ્ટિક ઉપરનો પ્રતિબંધ વેપારીઓની શિવરાત્રી બગાડી શકે છે. આજે ભવનાથના 50 વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખી કર્યો વિરોધ. ભવનાથમાં સાધુ સંતોના ધૂણા દેખ્યા, પાથરણાવાળાઓ અને નાના ધંધાર્થીઓનું ભવનાથ તળેટીમાં આગમન શરૂ. જિલ્લાના 37 જેટલા ચિત્રકારો ભવનાથ અને ગિરનાર ઉપર ચિત્રના માધ્યમથી પર્યાવરણ અને પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાનનો આપશે સંદેશ. રૂપિયા 25માં એસટી વિભાગ બસ સ્ટેન્ડથી ભવનાથ સુધી યાત્રિકોને લઈ જશે. શહેરના અલગ અલગ વિસ્તારમાંથી બસ શરૂ કરવાની મેયરની દરખાસ્ત ફગાવાઈ. અને વાડલા ફાટકે કોલસી ભરેલ ટ્રક અકસ્માત પછી સળગી ઉઠતા ડ્રાઈવર સળગીને ભડથું. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.